નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું કિશન પિંડારીયા. આજે તારીખ છવ્વીસ બાર બે હજાર ચોવીસ, વાર ગુરુવાર. આજના Rajkot, Gondal, Jamnagar અને જુનાગઢના ગેરંટી સાથે સોએ સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે, તો એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી નાખજો. આપણા ખેડૂતભાઈ ન્યૂઝ જે બીજું ચેનલ છે એને પણ જઈ અને સબસ્ક્રાઇબ કરી નાખજો. હવે બજાર ભાવ છે આપણે ધીમે ધીમે એ ચેનલ ઉપર મૂવ કરશું અને તમને બધાને એ ચેનલની ખબર પડે. ઘણા બધા મિત્રો હજી ચેનલ ગોતી નથી શકતા, એટલા માટે અડધો વિડીયો આપણે આ ચેનલમાં મૂકીએ છીએ અને અડધો વિડીયો છે એ આપણે એ ચેનલમાં મૂકીએ છીએ, અને એ જે વિડીયો છે એની લિંક તમને આ વિડીયો પૂરો થાય ત્યાં મળી જાય છે. એટલે જરૂરથી પહેલાં આ આખો વિડીયો જોઈ લેજો, પછી પાછળ જે વિડીયો તમને દેખાય એના ઉપર ક્લિક કરજો એટલે એ આપણા બીજા ચેનલ ઉપર વહી જશે અને ન્યાય વિડીયો જોઈ અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો. થોડાક દિવસ માટે તમારે જે બજાર ભાવ છે એને બે બે ભાગમાં જોવા પડશે, પછી આપણે બધા ભાવ છે એને એ ચેનલ ઉપર મૂવ કરી દઈશું. આગળ વધીએ, શરૂઆત કરીએ Rajkot થી. Rajkot માં ઘઉંનો નીચો ભાવ આજે પાંચસો ચોર્યાસી રૂપિયાથી ઊંચો ભાવ છસો એકવીસ રૂપિયા હતો. તુવેરની વાત કરીએ તો બારસોથી સત્તરસો, રાયડો નવસો એંસીથી અગિયારસો વીસ રૂપિયા, ચોળી તેરસો પચીસથી ત્રેવીસો એંસી, મેથી નવસો સિત્તેરથી બારસો બાવીસ રૂપિયા, એરંડો અગિયારસો ચોવીસથી બારસો ચૌદ. કાળા તલની વાત કરીએ Rajkot માં તો પાંત્રીસો પચાસથી ચાર હજાર નવસો પચાસ રૂપિયા, સોયાબીન સાતસો પંચોતેરથી આઠસો એકત્રીસ, પીળા ચણા એક હજાર નેવુંથી તેરસો દસ રૂપિયા. સફેદ ચણાની વાત કરીએ Rajkot માં તો બારસોથી ચોવીસો ઓગણએંસી. આગળ વાત કરવામાં આવે ડુંગળીની તો એકસો પાંચથી ત્રણસો પચાસ, લસણ બે હજાર પચાસથી ચાર હજાર વીસ રૂપિયા, અડદ બારસોથી સત્તરસો, ધાણા બારસો દસથી પંદરસો એકવીસ, ધાણી ચૌદસો અગિયારથી પંદરસો સાઠ રૂપિયા, તલ એકવીસોથી સત્યાવીસો છોતેર, ઝીણી મગફળી નવસોથી બારસો સાઠ, જાડી મગફળી આઠસો એંસીથી અગિયારસો અઠ્ઠાણું. કપાસની વાત કરવામાં આવે Rajkot માં તો તેરસો ત્રીસથી ચૌદસો અઠ્ઠાણું. એ જ રીતે જીરું આજે ચાર હજાર પચીસ રૂપિયાથી પિસ્તાલીસો સિત્તેર રૂપિયા. તો આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના સોએ સો ટકા સાચા બજાર ભાવ. હવેના જે ત્રણ માર્કેટિંગ યાર્ડોના ભાવ છે એ આપણે રોજે રોજ મૂકીએ જ છીએ. ઘણા બધા મિત્રોની એવી કોમેન્ટ આવે છે કે ભાવ હજુ તમે મૂકતા નથી, પણ ભાવ આપણે મૂકીએ છીએ, બીજા ચેનલની અંદર મૂકવામાં આવે છે. અત્યારે જો અહીંયા તમને જે વિડીયો દેખાય છે એના ઉપર તમે ક્લિક કરશો એટલે એ ચેનલ ઉપર વયા જશો, એ વિડીયો ખુલી જશે અને પછી એ ચેનલને પણ જઈ અને સબસ્ક્રાઈબ કરી નાખજો. થોડા દિવસ આ બે ચેનલમાં અડધો અડધો વિડીયો મૂકશું અને પછીથી આખો જે વિડીયો છે આપણે એ ચેનલ ઉપર મૂવ કરી દેશું અને આ ચેનલ ઉપર તમને બીજા નવા ઘણા બધા ખેતીને લગતા વિડીયા આપવામાં આવશે, એટલે બે ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો. તો હવે આપણે આગળના ભાવ જોવા માટે એ ચેનલ ઉપર આગળ વયા જઈએ.